એક સમય એકાબીજાને ગાળો ભરી ભ્રષ્ટાચાર આરોપ લગાવતી આપ અને congress એક થતા ગેલમાં આવી છે. લોકસભા ચૂંટણી આવતા ભાજપના ચોમુખી વિકાસથી કોઈ મુદ્દો નહીં રહેતા ભરૂચ ખાતે આપ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આપ નેતાઓ નર્મદા પૂર અંગે એજન્સી રિપોર્ટનો હવાલો આપી આરોપ લગાવ્યો હતો. ચૂંટણી આવતા રાજકીય પક્ષો મુદ્દા શોધતી હોય છે. જોકે ઇતિહાસમાં પ્રથમ વખત રાજકીય પાર્ટી પાસે ચૂંટણીમાં જીત હાંસલ કરવા મુદ્દા શોધવા પડે તેવી કપરી પરિસ્થિતિમાં મોદી ગેરંટીના નિર્માણ કરી છે, જેને લઈ વિપક્ષ પાર્ટી ચૂંટણી પ્રચાર માટે મુદ્દાઓ શોધવાનું મુશ્કેલ બન્યું છે. શિક્ષણ, રોજગાર, સ્વાસ્થ્ય, રોડ, રેલવે સહિતની ચોમુખી વિકાસથી કોઈ મુદ્દો બન્યો નથી, જેને લઈ જનતા પાસે વોટ માંગી શકાય. ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર આપ ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ત્યારે આપ દ્વારા ભરૂચ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આપ નેતા નર્મદા પૂર અંગે એજન્સી રિપોર્ટનો હવાલો આપી આરોપ લગાવ્યા હતા.
જી સર.
ગયા સપ્ટેમ્બર મહિનામાં બે હજાર ત્રેવીસમાં ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં ભાજપ સર્જિત પૂર આવ્યું હતું અને એ વખતે માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ લોકોને ખૂબ મદદ કરી, સેવા કરી અને સાથે સાથે અવાજ પણ ઉઠાવ્યો હતો કે આ પૂર કુદરતી કારણોથી આવેલ નથી, પરંતુ ભાજપ દ્વારા કરવામાં આવેલ ગંભીર ષડયંત્રના ભાગરૂપે આ પૂર આવ્યું છે. આજે જ્યારે હું આ બોલી રહ્યો છું ત્યારે નર્મદા કંટ્રોલ ઓથોરિટી ભારત સરકારની એક સંસ્થા છે. આ સંસ્થાના સદસ્ય એટલે કે એન્જિનિયરોએ અહીંયા નર્મદા વિસ્તારમાં આખા નદીના કમાન્ડ એરિયામાં તપાસ કરેલી અને એનો એક અહેવાલ આપ્યાનું સમગ્ર માહિતી સામે આવી છે માધ્યમોના દ્વારા. આ અહેવાલમાં નર્મદા કંટ્રોલ ઓથોરિટીના અહેવાલમાં એવું સ્પષ્ટ જણાવાયું છે કે જો બાર કલાક પહેલા ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત, સરદાર સરોવરના ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત, તો અંકલેશ્વર અને ભરૂચનું પૂર જે છે એ અટકાવી શકાયું હોત, જાનમાલની નુકસાની અટકાવી શકાય હોત. આ અહેવાલની અંદર એવું પણ જણાવવામાં આવ્યું છે કે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમ જે આવે છે કે જેનાથી નક્કી કરી શકાય કે કેટલું પાણી આવશે અને કેટલું પાણી છોડવાનું છે, એનો પણ ઉપયોગ કરવામાં આવ્યો નથી. આમ ગંભીર પ્રકારની ગુનાહિત બેદરકારી ભાજપના લોકોએ કરેલ છે. સત્તરમી સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવવા માટે થઈ અને ભરૂચ અને અંકલેશ્વરના લોકોના જાનમાલને કરોડો રૂપિયાનું નુકસાન ભાજપવાળાએ પહોંચાડ્યું છે. આથી આમ આદમી પાર્ટી આ ગંભીર પ્રકારની ઘટનાનો વિરોધ કરે છે અને આવનારા દિવસોમાં ભાજપની આજે ભાજપ સર્જિત જે પૂર લાવવામાં આવ્યું છે એની સામે લડત ચલાવશે.
અ, ભરૂચના જે ખેડૂતો છે એ લોકો વારંવાર રજૂઆત કરે છે જમીનના જંત્રીને લઈને, તો એ લોકો સાથે જે અન્યાય થાય છે એના માટે આમ આદમી પાર્ટી કેમ કોઈ દિવસ આગળ નથી આવતી?
અમારા આગેવાન માનની ચૈતરભાઈ વસાવા હંમેશા ભરૂચ લોકસભા અને ભરૂચ નર્મદા વિસ્તારના ખેડૂતોની સાથે હોય છે. એ જંત્રીની બાબત હોય કે નેશનલ હાઈવેના પ્રોજેક્ટમાં જે જમીન સંપાદન થાય છે એમાં વળતરનો પ્રશ્ન હોય કે આ જમીન ધોવાણ જે ભાજપ સર્જિત પૂરની અંદર ખેડૂતોના જમીનના ધોવાણનો પ્રશ્ન હોય, ચૈતરભાઈ અને આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે છે અને ભવિષ્યમાં પણ કોઈ પ્રશ્ન હશે તો ખેડૂતો સાથે આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈ ખભે ખભો મિલાવીને ઉભા રહેશે.
આ પૂર મુદ્દે આપણે હાઈકોર્ટ સુધી કે જઈ શકીએ કે
જઈ શકીએ.
આજે પૂર હોનારત જે થઈ છે એનો અહેવાલ આવ્યો છે. આ અહેવાલને લઈને આમ આદમી પાર્ટી કોની કોની વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવશે?
આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં કલેક્ટરના માધ્યમથી સૌથી પહેલા રજૂઆત કરીને કે આ ભાજપ સર્જિત પૂર જે રીતે આવ્યું છે એના તમામ દોષિતોને સજા કરવામાં આવે, જેમણે આવી ગુનાહિત બેદરકારી કરી છે એમને કઠોરમાં કઠોર સજા થાય એની માટેની માંગણી અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી મૂકીશું અને યોગ્ય પગલાં લેવાય તો સારી બાબત છે, ન લેવાય તો આગળ જે કંઈ પણ હાઈકોર્ટ કે ઉપરની કોર્ટો સુધી પણ જવું પડે તો અમે એના માટે તૈયાર છીએ.
દોષી તો કોણ?
ભાજપના નેતાઓ અને નર્મદા વિભાગ સાથે સંકળાયેલા કેટલાક કર્મચારીઓ કે જેઓએ ભાજપના આવા ન માનવા લાયક આદેશોને માની અને ભરૂચ અંકલેશ્વરના વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું, એ તમામ લોકો આના દોષિતો છે. Thank you.
એક સમયે એકાબીજાના ગાળો ભરી ભ્રષ્ટાચાર એકાબીજા પર આરોપ લગાવતી આપ અને congress એક થતા ભરૂચ બેઠક જીતવા માટે ધમપછાડા કરી રહી હોય અને હંમેશાની માફક વિવાદિત નિવેદનો આપી આક્ષેપ કરવામાં આવ્યો હતો. આપ નેતાએ આક્ષેપ કરતા આગામી દિવસોમાં રિપોર્ટ કલેક્ટરને રજૂઆત કરવા સાથે કોર્ટની ચીમકી આપી હતી. જોકે પોતાના સંયોજકો કેટલીક વખત ઈડી સમન્સને ધોરીને પી ગયા છે તેનો જવાબ આપ્યો ન હતો. Sachin Patel, Hind T V news, Surat.